વડોદરા હરણી બૂટકાંડની જે ઘટના બની હતી તેમાં 12 નાના બાળકો સહિત 2 શિક્ષિકાઓના દુઃખદ મૃત્યુ થયા હતા. જ્યારે તાંદલજા જાગૃતિ નાગરિક ગ્રુપ અને મીડિયા મિત્રો દ્વારા ખીરાજે અકીદત અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે વાસણા રાણેશ્વર સર્કલથી પત્રકાર ચાર રસ્તા સુધી હિન્દુ મુસ્લિમ ભાઈઓએ મૌન કેન્ડલ માર્ચ યોજી હતી તથા જાંબાજ પોલીસ જવાન કે જેમને હરણી તળાવનો પહેલો પીસીઆર કોલ મળતા તળાવમાં કૂદી 3 જેટલા બાળકો અને 2 શિક્ષકોના જીવ બચાવ્યા હતા. તેમને તાંદલજા વિસ્તારના આગેવાનો દ્વારા ફૂલહાર કરી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૈયદ રિઝવાન બાપુ, જાવેદભાઈ મલેક, જાબીર ખાન, નઝીર શેખ, ધવલ સોલંકી, ગૌતમ બારોટ સહિત સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
जय भारत के साथ मुझे यह कहना चाहता हूँ कि हमारे हिंदुस्तान में, gujarat में बार बार ये घटनाएं होती है, मगर उससे कुछ सबक नहीं लिया जाता है। हमारे ये मासूम बच्चे जो शहीद हो गए, इन्हें सिर्फ शहीदी का मर्तबा नहीं चाहिए, इन्हें शहीदी का हक चाहिए। ये मरे नहीं है, इन्हें मारा गया है। मारा किस तरह से गया है सभी को पता है, मैं खुले शब्द में नहीं कहना चाहूँगा। सिर्फ मैं इतना कहना चाहता हूँ कि ये घटनाएं बार बार ना हो, सरकार इससे सबक ले और लोगों में जागरूकता आए। सिर्फ सरकार की ही जिम्मेदारी नहीं है, सरकार की आंख खोलने की जिम्मेदारी हमारी है। जिस तरह तांदलजा की मीडिया ने आज ये प्रोग्राम रखा, श्रद्धांजलि का प्रोग्राम रखा और लोगों को जागरूक किया, उसी तरह से सारे हिंदुस्तान, सारे भारत और gujarat वासियों का ये फर्ज बनता है कि हमें जागरूक रहना है और जो ये शहीदी का मर्तबा पाए जो बच्चे, इन्हें इनका हक दिलाना है और सरकार को जगाए रखना है। इस घटना को भूलना नहीं है और भूलने देना नहीं है। जय हिंद, जय भारत।
આજે તાંદલજા વિસ્તારમાં આપણા મીડિયા મિત્રો તેમજ સામાજિક કાર્યકરો તરફથી જે હોડી દુર્ઘટનામાં નાના ભૂલકાઓ તેમજ શિક્ષિકાઓનું જે અવસાન થયું છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનું આ કેન્ડલ માર્ચનું એક આયોજન કરી અને તાંદલજાના તમામ સામાજિક કાર્યકરો આમાં હાજર છે અને હું તાંદલજા તમામ સામાજિક કાર્યકરો તરફથી આ તમામ મરનારને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. સાથે સાથે દુઆ કરું છું કે અલ્લાહ તબારક વ તઆલા આ માસૂમ ભૂલકાઓને જન્નતમાં આલાથી આલા મકામ અતા ફરમાવે અને એમના ઘરવાળાઓને સબર કરવાની હિંમત આપે. સાથે સાથે આપણા મીડિયાના માધ્યમથી હું સેવા સદનના અધિકારીઓને એક રજૂઆત કરું છું કે અમારા તાંદલજાના તમામ સામાજિક કાર્યકરોને એક વિનંતી છે કે સેવા સદનના જે અધિકારીઓ છે એ તમામ વડોદરામાં જેટલી બી જનતા માટેની જે જગ્યા ફાળવણી કરવામાં આવેલી છે અને ત્યાં જનતા રોજ લાભ લેતી હોય એવી જગ્યાઓ પર ખાસ તકેદારી રાખે કે ફરી આવી કોઈ મોટી દુર્ઘટના ન થાય. અને અમારી તાંદલજા વતી દુઆ છે કે વડોદરાવાસીની અલ્લાહ તબારક વ તઆલા હંમેશા હિફાજત કરે અને આવી કોઈ મોટી દુર્ઘટનાથી અમને બચાવે એવી આજે તાંદલજા તરફથી બધાને હું દુઆ કરું છું. અસ્સલામુ અલૈકુમ.
આમીન.